એટલે એ અહીંયા હું તો એલા વાડીએ નથી કામ કરે કઈ. હા, અને કામ સીંજો, કામ કઈ કરવું નથી ને અહીંયા આવીને હુઈ ગયો. ઓય, ઊભો થા.
એટલે હુવાય જો ને,
એલા પણ ઊભો થા ને હવે, તને કામ સીંધું ઈ કામ કરીને વાડીમાં, વાડીનું કામ સીંધો એટલે ગમે ત્યાં હુઈ જાય.
અરે થાકી ગયો હવે બહુ.
તમારે કામ હરખું ન કરે એક કે. હાલ હાલ, આમ મોઢું ધોઈ નાખ, હાલ હાલ વાડીએ ને પછી. હાલ હાલ, આમ મોઢું ધો, મોઢું ધો. આળહુડો થઈ ગયો હાવ. આળા કેટલી ચડે. લે અહીંયા મડ મોઢું ધોવા. લા તને કહું મોઢું ધોઈ નાખ ને હવે, મોઢું ધોઈ.
બે બે મિનિટ ખમો ને હવે.
લા આને આળા કેટલી આળા. કાંઈ કામ સીધું કરે નહીં. વાડીનું કામ સીધું એટલે આળા મળે ચડવા. તને કહું છું ધોવા માંડ.
પણ ધો ધોઉં છું, મોઢું ધો.
હાલ હાલ, ઉતાવળ રાખ. હાલ, હજી વાડીએ ઘણું કામ છે. હાલ ઊભો થા, ઊભો થા. હાલ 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 હાલ, બે ગાડીમાં બે, હાલ બે ગાડીમાં હાલ.
બેન તમે તો બેહો પછી બેહું ને.
હા, હું બે હું, હાલ હાલ બે. હા, બહુ સડે કામ કરવાની. હાલ ગેટ ખોલ, ખોલ ખોલ, ફટાફટ ખોલ. ગેટ ખોલવામાં આળા ચડે. બેહી જા. હાલ હાલ, ફટાફટ ઉતર. આમ જો કેટલું કામ કરવાનું પડ્યું છે ને તું ન્યા હુઈ ગયો. તને શરમ નથી લાગતી? આપણું કામ બધું પડ્યું એમ નામ, અને ખબર નથી પડતી, ખબર નથી પડતી તને, ખબર નથી પડતી આપણું કામ કેટલું બધું પડ્યું ને તું ન્યા હુઈ ગયો.
પણ નીંદર આવી ગઈ હતી રસ્તામાં.
તને તને કારનું કામ ચીંધેલું હતું, તને બસ નકરું બળ જ પડે, આળા ચડે, કામ નથી કરવું તારે.
શું કામ કરવાનું છે?
હાલ હાલ હવે હાલ, હું તને કામ લેને આવું. હા, હાલે આ કોદાળી કોદાળી લઈને ઓલો થોડોક ધોરિયો છે ને એ કરી નાખ, ત્યાં હું પાણી પીને આવું છું પાછો.
આને કેમ ધોરિયો કરવાનો?
હાલ હું તને શીખવાડું ધોરિયો કરતા. હાલ કેમ ધોરિયો કરે. હાલ લાય કોદાળી લાય. જો આ ધોરિયાને આમ ખોદવાનો, સામે સુધી ખોદી નાખ, ત્યાં હું પાણી પીને આવું છું. બરોબર? ધોરિયો તારે જ બનાવવાનો છે આ. હાલે કોદાળી, હું જાઉં છું પાણી પીતો આવું.
લાવો.
શું કરે લે અહીંયા તું?
કરો એમ
ધોરિયો કહીશો?
તો શીખું છું,
અત્યારે ગడ్ઢા ગઢ પણ ધોરિયો કરતા શીખશો.
શીખવું પડે. બાયું બાયું આવી હોય તો વાંધો ન આવે.
હવે હવે ગઢા મજૂરા થોડા કરવાના હોય. હવે
કઈ લાવ્યા?
હું જોવા જાય
લાવો ને ખાવા બાવાનું તો લાવો ને.
માવો છે મારી પાસે.
બે હોય બે.
લે લે,
આને આવા કામ કરાય નહીં. આ કરો,
આમ ધડા કરવાના હોય. અત્યારે હીરામાં કેવી તેજી છે, હીરામાં જોઈ જાય ને હારે
હીરા આવડતા નથી.
આવડતા નથી. હાલ હું તને શીખવાડી દઉં હીરા.
તમે શીખવાડશો તો તો હું આ મારે ધોરિયો એવડો મોટો કરવાનો કીધો.
હા હા, તને પૂછ જોઈએ તારે. નો નો માને મને કહેજે, મારી પાસે મોકલજે. હું એને હા તે વાંધો નહીં, મારી પાસે મોકલજે, ફોન કરાવજે, વાત કરાવી દીજે મારી હારે.
અરે એ તો મારા પીસડા કેરી નાખ્યા છે.
ઈસડા હું ફેરી નાખે,
આ ચારના મારતા મારતા તો એ લાવ્યા.
પણ તારા ધંધા એવા હોય જેમ ત્યાં એક તો પડ્યું રહેવું. આ હું પારદાન છો તું. હા હવે
તો બીજું શું કરું?
તમે એક કામ ધંધા સોટું જવાનું હોય. હવે
તો કામ આવડવું જોઈએ ને, સોટું તો લાટ છે.
કાલ સવારમાં તું વી આવજે મારે કારખાને. બીજું હું વાંધો નહીં, સાંજે આવું.
હા, સાંજે આવજો. જો
હા તો વાંધો નહીં, પાકું હીરામ બેહાડ દઉં.
પાછા મારશે તો મને તમે વઈ જાઓ તો.
મને મારે હારે વાત કરાવી દેજે ને તું તારે.
આ ઈ થાય લ્યો.
એ શું કહીશો?
મસરા મારું
અરે મસરા મારવાના છે હે?
મચ્છર બેઠો છું.
એક તો હું તને કેવી સલાહ દઉં, આમ દીકરું થાય છે. અરે નક્કી કરાવી દે. હીરામ સવારમાંથી જ બેસી જવાનું છે.
સવારમાં
હા, સવારમાંથી નથી આવા ગધા મજૂરા નથી કરવાના.
સવારમાં તો આવે વાંધો.
હાલ હું જાઉં છું અત્યારે. હો
હા, આવજો હો તમે.
હા, પાકું આવું પછી કાંઈ.
કામ તો આપણે કાંઈ આ માય જો કામ બધું આ કાલ તો હીરામાં જવાનું છે. કોઈ આરામ કરી નાખી, કાંઈ નવરા છે નહીં, કામ કરે ઘરે કોઈ જ આવ્યું.
આ પાછો હુઈ ગયો આળહુડો, અને ધોકો જ લેવો જોઈએ હવે, નહીં આ સુધરે નહીં. એ આળહુના, ઊભો થા, ઊભો થા, એલા ઊભો થા, ઊભો થા.
હા ઓ ભાઈ ઓ ભાઈ,
કેમ તું હુઈ ગયો? અહીંયા તને ધોરિયો કરવા મોકલ્યો છે મેં. કોદાળી ક્યાં નાખી હતી?
કોદાળે આમ
કોદાળી લે, કોદાળી લે, હાલ મડ ધોરિયો કરવા, હાલ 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 ધોરિયો મડ કરવા કીધું ને, હાલ ધોરિયો કર, ધોરિયો કર એમ તોય
પણ મને આવું કામ આવડતું નથી. ઉભા તો રહો. આવું કામ કરી કરીને થાકી ગયો હું.
તો તું હું કરી?
તમે કાંક ઓલા બીજું કામ ગોતો મારી આટલું, આવું કામ નથી કરવું.
પેલા મને મજા નથી રહેતી, નકર હું ધોરિયો કરી નાખું અત્યારે તને. એટલે મેં કામ સીધું, આ તને નકરી આળા સડે, આ વાડી આપણી બગડી જાહે.
એ બીજાને દેજો કોક ને.
આ માણસો કોને એમ વાડિયું કઈ કોઈને દેવાતી છે?
હું આ કામ નહીં કરું, મને બીજું કામ જો.
નહીં નહીં, કામ તો આપણે જ કરવાનું.
પાછા આવું
હાલ તું ધોરિયો મડ કરવા, તું કઈ બીજો ધંધો કરી એમ છો નહીં. હાલ હાલ મડ ધોરિયો કરવા.
એક એક ટ્રાય જો મને, હું આ કામ નહીં કરું. મને મારો હું કાંઈક બીજું સારું કામ કરે આવડે એવું.
શું તું કરી? હાલ તો હવે તારે કરવું છે હું એ મને કે, તને બધે બળ પડે છે બરોબર,
ઓલા કરણભાઈ આવ્યા હતા ને એમ કહેતા હતા કે હું તને હીરા શીખવાડે એમ,
પણ તું પાછો હીરામાં આળા કરી તો
એમાં નહીં કરું.
એ હું હાસુ કેમ માનું? તું એમાં આળા નહીં કરે.
પણ એક તો પણ એક તો મોકો જો,
અત્યારે તને વાડીનું કામ સીંધ્યું તોય તું આમ હુઈ જાશો, ત્યાંથી હું તને પકડીને લાવ્યો ધોરિયો કરવા.
એક મોકો જો મને હવે. પછી એમ કે એમ હું કરે. એક વાર ઓલા કરણભાઈ આવે ને એને હીરાનું મને કીધું ને એને હું શીખવા જાય.
કાંઈ વાંધો નહીં, હાલ મોકલજે મારી પાસે. હાલ તો હું હવે કાલ છે ને કરણભાઈને મળીને તારી બધી વાત કરી લઉં, એટલે તને પછી હીરામાં બેહારી દઉં, બરોબર?